Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki Swift car આવેલ છે. Tiptop condition, showroom piece car જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, તમારો વિડીયો પૂરો જોવાનો છે, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, અગિયારમો મહિનો, ટુ ઓનરમાં કાર છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સિક્વન્સ કીટ જોવા મળશે, વીમો ચાલુ જોવા મળશે. Power steering, power window, music system complete work કરે છે અને સ્વિફ્ટ કારમાં તમને બધા ટાયર સાવ નવા જોવા મળશે. ઓરિજિનલ કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. શોરૂમ પીસ કાર જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ચાર લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું અઠ્ઠાણું ઇઠોતેર પાંત્રીસ એકાણું. સ્ક્રીન ઉપર આપેલો છે માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પંદર હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો ગામ કમલાપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.